નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પચાસથી બારસો તેત્રીસ, ગોંડલમાં એક હજારથી તેરસો અગિયાર, જુનાગઢમાં અગિયારસો પચાસથી બારસો ઓગણએંસી, જામનગરમાં એક હજાર પચાસથી બારસો પાસઠ, જામજોધપુરમાં બારસો પચાસથી તેરસો છ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો સિત્તેર, વિસાવદરમાં નવસો ત્રેપનથી એક હજાર એકાવન, ધોરાજીમાં એક હજાર એક્યાસીથી બારસો એકોતેર, અમરેલીમાં એક હજારથી બારસો સત્યોતેર, કોડીનારમાં અગિયારસોથી બારસો બ્યાસી, તળાંજામાં નવસો એંસીથી તેરસો પંદર, ભાવનગરમાં બારસો નવથી બારસો ચોપન, જસદણમાં નવસો પચાસથી બારસો પચાસ, જામખંભાળિયામાં એક હજારથી બારસો સાઠ, ભચાઉમાં બારસો એકોતેરથી બારસો છન્નું, રાજુલામાં આઠસો પચાસથી આઠસો એકાવન, દશડા પાટડીમાં બારસો પંચોતેરથી બારસો એંસી, માંડળમાં બારસો પચાસથી બારસો સિત્તેર, ભાંભરમાં બારસો એંસીથી તેરસો ચૌદ, પાટણમાં બારસો પચાસથી તેરસો અઢાર, ધાનેરામાં બારસો પંચ્યાસીથી તેરસો એકવીસ, મહેસાણામાં બારસો ચાલીસથી તેરસો અગિયાર, વિજાપુરમાં તેરસોથી તેરસો ઓગણીસ, હારીજમાં બારસો એકત્રીસથી તેરસો બાર, માણસામાં બારસો પચાસથી તેરસો સોળ, ગોઝારિયામાં બારસો નેવુંથી તેરસો નવ, કડીમાં બારસો નેવુંથી તેરસો સાત, વિસનગરમાં બારસો એકત્રીસથી તેરસો ચૌદ, પાલનપુરમાં બારસો પંચ્યાસીથી તેરસો ત્રણ, તલોદમાં તેરસોથી તેરસો બાર, થરામાં બારસો પાસઠથી તેરસો ચૌદ, દહેગામમાં બારસો ચુમ્મોતેરથી બારસો સત્યોતેર, કલોલમાં બારસો ચોરાણુંથી તેરસો સાત, સિદ્ધપુરમાં બારસો સિત્તેરથી તેરસો તેર, હિંમતનગરમાં તેરસોથી તેરસો પાંચ, ટિન્ટોયમાં અગિયારસો એકાણુંથી બારસો ચાલીસ, પાથાવડમાં બારસો એક્યાસીથી બારસો બ્યાસી, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો પંદર, ખેડબ્રહ્મામાં બારસો એંસીથી તેરસો, વિરમગામમાં તેરસોથી તેરસો સાત, થરાદમાં બારસો પાસઠથી તેરસો બાર, રાસણમાં બારસો પચાસથી તેરસો, આંબલિયાસરમાં બારસો સિત્તેરથી બારસો ત્રાણું, સતલાસણામાં બારસો પચાસથી બારસો સાઠ, સમીમાં બારસો પંચોતેરથી બારસો પંચાણું, ચાણસ્મા બારસો સોળથી તેરસો અગિયાર, દાહોદમાં બારસોથી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.